બ્રિજરાજસિંહ સોલંકી એક કાર્યક્રમ કરી રહ્યા હતા કોળી સમાજનો એક કાર્યક્રમ જસદણના એક વ્યક્તિ એ ફરિયાદ કરવા જાય એની ફરિયાદ ન સંભળાય એની હત્યા થઈ જાય અને પછી પોલીસના કર્મચારીઓની આજુબાજુ એમના પર એટલું બધું દબાણ ઉભું થાય કે થોડું ભેગું થઈને જાય પોલીસ સ્ટેશન પર એ જોવા માટે અને કોળી સમાજને સતત એવું લાગે કે એમને ન્યાય નથી મળી રાખ્યો ત્યારે એ વાત આંદોલનમાં પરિવર્તિત થઈ જાય આવું જ કશું થયું અને પછી વૃજરાજ સોલંકીએ ગૃહમંત્રી હર્ષસંઘવી પર ગુજરાત રાજ્યની પોલીસ પર ખૂબ આકરા પ્રયોગ કર્યા અને આપણે જે પેલું કહીએ છીએ ને કે મેરી બિલ્લી મેર સેન્યાઓ એ પ્રકારની જ પરિસ્થિતિ થઈ બ્રિજરાજ સોલંકીએ હર્ષસંઘવીને કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો સાંભળીએ આજે પંચાવ જેટલા લોકો જેલમાં છે તેને લઈ કેટલાય લોકો બોલી રહ્યા છે કેટલાય લોકો ચૂપ છે પરંતુ વાત એ વ્યક્તિ સાથે કરવી છે કે જેણે થોડા દિવસ પહેલા આ બાબતે નિવેદન આપ્યું અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચા છે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સુધી બોલવામાં તેઓ ખચકાયા હતા હું વાત કરી રહ્યો છું બ્રિજરાજ સોલંકી માનધાતા સંગઠન ચલાવનાર રાજુભાઈ સોલંકીના પુત્ર છે અને અત્યારે યુવા અધ્યક્ષ છે માનધાતા સંગઠનના ગુજરાતના તેમની સાથે વાત કરવી છે સમગ્ર બાબતે વિંછયા હત્યાકાંડ લઈને બ્રિજરાજ સોલંકી

બ્રિજરાજ સોલંકી સાંભળો ભાવનગર ની અંદર એક કાર્યક્રમ હતો વીર માંદાતા મહારાજ છે તેમની જન્મ જયંતિ ની શોભાયાત્રા નીકળી હતી અને આજ કાર્યક્રમ ની અંદર બ્રિજરાજ સોલંકી પણ હાજર હતા જે કોળી સમાજના આગેવાન છે અંદર અંદર જે જે નીકળી હતી ત્યારે જ તેમણે કર્યો છે કે ઘનશ્યામ રાજપુરાની હત્યા થઈ છે તેમાં હવે જો ન્યાય નહીં મળે તો હવે અમે આંદોલન કરીશું ધરણા કરીશું અને એમની સાથે છે તે ગુજરાત બંધ નું એલાન પણ અમે આપીને રહીશું એટલે હવે પચીસ તારીખે ગુજરાત બંધ નું એલાન આપી દેવામાં આવ્યું છે હવે બ્રિજરાજ સોલંકીએ કહી દીધું છે સંઘવીને પણ જો તમે કાયદામાં રહેશો તો તમે ફાયદામાં રહેશો કારણ કે જે રીતે હર્ષભાઈ સંઘવી છે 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 એ પોતાનો એક ડાયલોગ કે કે જે આવારા તત્વો કહેતા હોય કાયદામાં રહેશો તો જ તમે ફાયદામાં છો હવે આજ જે પોતાનું નિવેદન છે એ જ બ્રિજરાજ સોલંકીએ હર્ષંઘવી ઉપર પ્રહાર કર્યો છે અને કહી દીધું છે કે જ્યાં સુધી તમે ઘનશ્યામ રાજપુરાને ન્યાય નહીં અપાવો ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે

આજે હું જાહેર મંચ ઉપર કેવા માંગુ છું કે આવનારા આ કોળી સમાજ ગુજરાત બનતું એલાન કરશે અને સમગ્ર કોળી સમાજ અંદર ન્યાય અપાવવાની હાકલ કરશે મિત્રો આજ સાથોસાથ હું વિચ્યા પોલીસ તંત્રને કહેવા માંગેશ આ સરકારને કેવા માંગેશ એસપી ને પણ કેવા માંગેશ હર્ષ સંઘવી સાહેબ વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો આજે હું બ્રિજરાજ સોલંકી જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે તમે લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો